હાય ગાઈઝ, Jay Mata Ji, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને પૂજા થઈ ગઈ છે, તો હું તમને બતાવી દઉં. તો ગાઈઝ, અહીંયા માતાજીની પૂજા થઈ ગઈ છે, દીવો ચાલુ છે હજુ. તો અમારે લોકોને તો છે ઉપવાસ. તો ઉપવાસમાં અમે સવારે દૂધ પીએ છીએ. તો દૂધ હું કઈ રીતે બનાવું છું અને શું નાખું છું એ હું તમને બતાવીશ.
જો, આમાં બદામ, કાજુ, કાજુ થોડા ઓછા નાખવાનું, એ ગરમ હોય. અખરોટ,
બરોબર.
બરાબર, આ અખરોટ છે. હવે એમાં શું નાખવાનું? સાકર નાખવાની. સાકર જો આ કરિયાણાની દુકાનમાંથી મળે છે આવી સાકર.
કરિયાણા દુકાનમાં સાકર મળી જશે આ રીતની.
આ રીતની ખાંડ નહીં નાખવાની, સાકર બહુ બેસ્ટ કહેવાય. તો આ સાકર તમારે જેટલું ગળ્યું કરવું હોય, જેટલું મીઠું તમે ખાતા હોય એટલી સાકર નાખવાની. તો આપણા ડ્રાયફ્રૂટ્સનો પાવડર થોડી જ વારમાં તૈયાર થઈ જશે. એના માટે આપણે મિક્સચર લેવું પડશે.
તો ગાઈસ, આ રીતે અમે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવી અને દૂધમાં નાખીને પીએ છીએ. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, દશામાના વ્રત પણ ચાલે છે. તો આ રીતનો પાવડર એકદમ હેલ્ધી અને પૌષ્ટિક હોય છે અને સવાર સવારમાં એક ગ્લાસ ભરીને તમે આ રીતનું દૂધ પી જાઓ તો આખો દિવસ બહુ જ મસ્ત જાય છે અને શરીર પણ આપણું કમ્પ્લીટ રહે છે, ઉપવાસ જેવું લાગતું જ નથી. બધા થઈ ગયું પાવડર.
જો, આપણો પાવડર રેડી.
આ રીતનું થોડું અધકચરું રાખી દેવાનું ને, મોઢામાં આવે તો સ્વાદ બી ચાલો.
બિલકુલ. થોડું ઝીણો દળો તોય ચાલે, જેવું તમને ગમે એવું.
આપણે તો આટલું બરોબર હે ને?
હુંફાળા દૂધમાં લેવાનું, બહુ ગરમ દૂધમાં નહીં લેવાનું.
હુંફાળા દૂધમાં લેવાનું. બતાવો દૂધ પાવડર જગમાં નાખી દીધો, મિક્સ કરી દીધો. તો ગાઈસ, આગળના વ્લોગમાં કહ્યું હતું કે દિશા આવશે, તો દિશા આવી ગઈ છે. દૂધ પીવે છે દિશા.
તો ગાઈઝ, દિશા 2 દિવસથી આવી ગઈ છે અને પાછી હોસ્ટેલમાં પણ જવાની છે. શ્લોક તો ભાઈ બહુ ખુશ થઈ ગયો તો દિશા આવી ગઈ એટલે. તો ગાઈઝ, આ રીતે અમે સવાર સવારમાં દૂધ બનાવી અને પીએ છીએ. તમે તો નાસ્તો કરો ને અંગાત, નાસ્તા વગર નહીં ચાલે. નાસ્તામાં શું હો? ફરાળી કેવડો. તો ગાઈઝ, અમે લોકોએ નાસ્તો કરી લીધો છે અને ઘરનું બધું કામ પતી ગયું છે. બહાર વરસાદ ચાલુ છે. આજે વરસાદ હમણાં 10 વાગ્યા સુધી તો નહોતો, પણ પછી વરસાદ ચાલુ થઈ ગયો. અને અહીંયા તમે જોઈ શકો છો કપડાં ઓસરીમાં સૂકવી દીધા છે. ને ગાઈઝ, આજે મારે બહુ સરસ કામ કરવાનું છે. આજે મારે સીલવાના છે માતાજીના કપડાં. તો અહીંયા અમારા ગામનું મંદિર છે, તો એ મંદિરના કપડાં મારે સીવવાના છે દશામાના. તો ગાઈઝ, હું તમને બતાવી દઉં સાડી. એટલે આ સાડી છે જેમણે મને કપડાં સીવવા આપ્યા છે, એમણે મને આ સાડી આપી હતી. તેમણે કહ્યું હતું કે આ સાડીમાંથી માતાજીના કપડાં બનાવવાના છે. તો ગાઈઝ, આ રીતના કપડાં અને આ રીતની લેસ, તો આ રીતની લેસ હું લાવી છું. અને ગાઈઝ, મારે બનાવવાના છે માતાજીના કપડાં, તો ફટાફટ કામ શરૂ કરી દઈએ. તો બન્યા રહેજો vlogમાં. માતાજીના કપડાં તૈયાર કરી અને પછી હું તમને બતાવું.
ચાલો,
તીખા બનાવું થોડા મમરા. બસ હવે વિડીયો બંધ કર.
રેડી.
તો ગાઈઝ, અહીંયા મેં મમરા વઘારી દીધા છે અને આમને પૌવા તળી દીધા હતા આ રીતના. તો મકાઈ પૌવા અને ઝીણા પૌવા મિક્સ કરી અને રાખ્યા છે અને અહીંયા મમરા વઘારી દઉં હું. તો આ બધું મિક્સ કરી અને આમાં એક તૈયાર ચવાણાનું પેકેટ તમે નાખી દઈશું એટલે આપણો નાસ્તો તૈયાર થઈ જશે. સિંગદાણા નાખ્યા અંદર. કેટલા તળ્યા હતા? દિશા, તીખું બનાવું ચવાણા?
ચવાણું મિક્સ થઈ ગયું છે અને તૈયાર પેકેટ હોય ને તો થોડું થોડું અંદર નાખી દઈએ આપણે, સ્વાદ થોડો બજારનો આવી જાય. તો ગાઈસ, ચવાણું બનીને તૈયાર છે.
હાય ગાઈસ, સ્વાગત છે તમારું મારામાં. તો આજે આપણે બનાવીશું મીઠા અને મધુર માલપુઆ. તો આજે આપણે ચોમાસાના ઋતુમાં ખવાય તેવા સુપર માલપુઆ બનાવી રહ્યા છીએ. અમે તો અહીંયા ગુજરાતમાં એને માલપુઆ કહીએ છીએ, પણ તમે ભારતમાં અલગ અલગ જગ્યાએ શું કહેવાય છે એને મને ખબર નથી, તો જરા કમેન્ટમાં લખજો. તો હું કમેન્ટ વાંચીશ અને તમને જે ભાવતું હોય તે પણ લખજો. ચોમાસાની ઋતુમાં તમને શું ખાવાનું ગમે છે? તો ગાઈસ, જોવા માલપુઆ તમે કેવા સરસ બની રહ્યા છે.
તો ગાઈસ, જમવાનું બની ગયું છે. જમવામાં મેં બનાવી છે ખીચડી, રોટલી અને કંકોડાનું શાક. અને દિશા અને દિશાના પપ્પા કંઈક સ્વીટ બનાવી રહ્યા છે, તો શું બનાવી રહ્યા છે આપણે બ્લોગમાં જોઈએ.
દિશા બનાવી રહી છે માલપુઆ
તો દિશા બનાવી રહી છે માલપુઆ અને એના પપ્પા એને શીખવાડે છે.
અને એનો
ગાઈસ,
આ દિશાનો ફર્સ્ટ માલપુઆ બહુ મસ્ત બને છે, ભલે થોડો નકશા જેવો બને છે.
તમે જોઈ શકો છો આ દિશાએ બનાવે છે. તો ગાઈસ, આ દિશાએ બનાવે છે પહેલી વાર માલપુઓ અને થાળીમાં પડે છે એના પપ્પાએ બનાવ્યા છે.
રેડી?
તો ગાઈસ, કમેન્ટમાં કહેજો કે કેવા લાગે છે, નકશો કેવો લાગે છે દિશાનો. ગાઈસ, સારા બને છે કે નથી? તો અમે તો ગુજરાતમાં આને માલપુઆ કહીએ છીએ, પણ તમે લોકો શું કહો છો એ કમેન્ટમાં બતાવજો.
किसी की लाइन मैंने नहीं चोरी है, ये मैं बोलने वाली थी। ગાઈઝ, તો દિશા અને દિશાના પપ્પા રસોઈ બનાવે છે, મારે શાંતિ નથી, મેં બનાવ્યા છે.
હા ભાઈ, તું અમને બનાવવા દે, મારે મજા બરાબર.
તો ગાઈઝ,
બરાબર.
મેં પણ ખીચડી, કંકોડાનું શાક અને રોટલી બનાવી દીધી છે, પણ માલપુઆ મને બનાવતા નથી આવડતા, એ દિશાના પપ્પા બનાવે છે અને દિશા બનાવે છે.
હા, બરાબર. બસ હવે મેં.
તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. આજે માતાજીનો થાળ કરવાનો છે એટલે કંઈક સ્વીટ તો જોવે. તો દિશાની ફરમાઈશ હતી કે માલપુઆ બનાવીએ, તો આજે અમે બનાવ્યા છે માલપુઆ. તો ગાઈઝ, રસોઈ બની ગઈ છે અને આરતીનો થોડો ટાઈમ વાર છે, તો મારું આ સિલાઈનું કામ થોડું અધૂરું હતું, તો મને થયું કે થોડું પૂરું કરી દઉં, પછી થોડા ટાઈમ પછી અમે આરતી કરીશું માતાજીની. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 9:30, જમવાનું પતી ગયું છે અને તમે જોઈ શકો છો 9:30 અને 5-7 મિનિટ થઈ ગઈ છે ઉપર. અને હું આ માતાજીના કપડાં સીવી રહી છું. તો આ આપણો માતાજીનો દુપટ્ટો તૈયાર કર્યો છે મેં આ રીતનો. તો આ રીતનો આપણે દુપટ્ટો તૈયાર કર્યો છે માતાજીનો, કેટલો સરસ લાગે છે. અને આ છે ચણિયો, ચણિયા ચોળીનો આ ચણિયો બનાવ્યો છે મેં. અને ઉપરનું બ્લાઉઝ સીવવાનું બાકી છે, પણ અત્યારે બહુ મોડું થઈ ગયું છે, તો બ્લાઉઝ હું સવારે સીવીશ. અને આજનો બ્લોગ અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.